SABARKANTHAના સાંસદ બેઠક ઉપર ભાજપના શોભનાબેન બારૈયાની જીત થઈ છે. એક પોઈન્ટ પાંચ લાખ કરતાં વધુ મતોથી ભવ્ય વિજય થયો છે, જેના પગલે જિલ્લાના કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે મોડાસા એમએલએ અને રાજ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ પરમારના ગાજણા ખાતેના કાર્યાલય ખાતે સ્વાગત સમારોહ યોજાયો હતો, જેમાં મંત્રી અને કાર્યકરોએ શોભનાબેન બારૈયાનો ફુલહાર અને સાફો પહેરાવી સ્વાગત કર્યું હતું. બાદમાં તેમને અભિનંદન પણ પાઠવ્યા હતા. આ પ્રસંગે શોભનાબેને રોજગારી, શિક્ષણ અને સિંચાઈ કામોને પ્રાથમિકતા આપવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે હિંમતનગર એમએલએ વી ડી ઝાલા પણ ઉપસ્થિત રહ્યા હતા.
પડકારો વચ્ચે ઐતિહાસિક જીત થઈ છે, શું કહેશો?
ભારે પડકારો વચ્ચે પણ અમે આજે ભારી બહુમતીથી જીતીને આવ્યા છીએ. માન્ય મંત્રી સાહેબ, માન્ય ઝાલા સાહેબ, સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ રાત દિવસ ખૂબ મહેનત કરીને મને વિજેતા બનાવવામાં જે એમનો ખૂબ મોટો ફાળો આપ્યો છે એ બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આગામી સમયમાં માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં, માન્ય અમિતભાઈ શાહ સાહેબની ભારતીય જનતા પાર્ટીની જે નેતૃત્વની સરકાર કેન્દ્રમાં બની રહી છે એમાં અમને કામ કરવાનો મોકો મળશે. વિકાસના કાર્યો કરીશું, સૌ સાથે મળીને જનતાની સેવા કરીશું. હું સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
બેન, સાબરકાંઠા માટે પહેલું એવું કયું કામ હશે જે તમારું પ્રાધાન્ય હશે?
મારું પ્રાધાન્ય હશે કે પહેલાં તો હું રોજગારીને પ્રાધાન્ય આપીશ, સિંચાઈ અને શિક્ષણમાં પણ મારું હું એમને પ્રાધાન્ય આપીશ.
ભારતીય જનતા પાર્ટી દ્વારા SABARKANTHA લોકસભાના ઉમેદવાર તરીકે બેન શોભનાબેનની પસંદગી કરવામાં આવી. ત્યાર પછી આમ તો થોડા ઘણા સમીકરણો બદલાયા હોય એવું લાગતું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જમીન સાથે જોડાયેલા છે. આ પાર્ટીમાં શિસ્તને વધારે મહત્ત્વ આપવામાં આવે છે અને એ રીતે તમામ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના કામે લાગ્યા. બેન શોભનાબેનને જે આટલી સરસાઈથી જીતશે એવો અંદાજ નહોતો, છતાં પણ અમારા ધારવા કરતો ખૂબ સારા મતોથી બેન જીત્યા છે. અને જ્યારે બેન માટે કાર્યકર્તાઓ અને અમારા પદાધિકારીઓ જે મહેનત કરી છે એ બદલ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.